ગઢસીસા પંથકમાં ભારેથી અતિભારે વરસાદ વરસવાને કારણે રોડ રસ્તા પાપડી પુલિયા તેમજ ખેતીવાડીઓમાં મોટા પ્રમાણમાં થયું નુકસાન. સમગ્ર કચ્છ જિલ્લામાં છેલ્લા બે ત્રણ દિવસથી ભારેથી અતિભારે વરસાદ વરસવાના કારણે ગઢસીસા વિસ્તારમાં પણ અતિશય વરસાદ વરસતા દેવપર ગામ નજીક આવેલ પુલ તૂટી જતા વાહન વ્યવહાર ઠપ થઈ ગયો હતો, તો બીજી બાજુ મકડા રોડ પર આવેલ પાપડી પણ તૂટી જતા વાહન વ્યવહાર અવરોધાયો હતો. તેમજ પોલડિયા ગામ પાસે આવેલ નદી ગાડી તૂર થઈને પૂરજોશમાં બંને કાંઠા લઈને વહેતા તે રસ્તા પરથી વાહનોની અવરજવર બંધ થઈ ગઈ હતી. તો બીજી તરફ રત્નાપર ગામની પ્રાથમિક શાળામાં આવેલ અંદાજિત વીસથી પચીસ વર્ષ જૂની મજબૂત દિવાલ આરસીસી કરેલ જમીન સાથે મૂળમાંથી ઉખડીને ધરાશાયી પડી હતી. તો આ વિસ્તારમાં ખેતીવાડીમાં ખેડૂત લોકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે. કોઈક વાડીઓની દિવાલો બાંધા તેમજ ટપક પદ્ધતિથી પાઇપલાઇનો તૂટી અને વરસાદના પાણીમાં તણાઈ ગઈ હતી. અને સમગ્ર ગઢશીશા વિસ્તારમાં રાજપર, ભૈરૈયા, વિરાણી, લુડવા, નાભોઈ, ફિલોણ, દરસડી, વાંઢ, કોજચોરા, શેરડી, હમલા મંજલ, મમાઈ મોરા તેમજ રામપર, વેકરા, દુજાપર, વડવા, નાની મોટી મઉ, રત્નાપર, મકડા, પોલડિયા, કોટડી, મહાદેવપુરી સાથે સમગ્ર પંથકમાં આવેલ નદીઓ, તળાવો અને નાના મોટા ડેમો ઓવરફ્લો થયાના અને પુષ્કળ પ્રમાણમાં વરસાદ વરસવાના સમાચાર મળી રહ્યા છે. અને અમુક ગામોના રોડ પર પાણી ભરાવાના અને ખેડૂતોની વાડીમાં ઉભેલા પાક, આંબાના ઝાડ તેમજ રોડ રસ્તાને મોટા પ્રમાણમાં નુકસાન થયાના સમાચાર મળી રહ્યા છે. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V News, Gadhsisa.